નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના સંતરામપુર પોલીસ મથકના ગુનામાં છેલ્લા 25 વર્ષથી નાસતા ફરતા આરોપીને sukhsar બજારમાંથી સંતરામપુર પોલીસે ઝડપી પાડ્યો છે. સંતરામપુર પોલીસની ટીમ નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા માટેની કાર્યવાહીમાં હતી. તેવામાં સંતરામપુર પોલીસ ઇન્સ્પેક્ટર કે કે ડિંડોરને બાતમી મળી હતી કે સંતરામપુર પોલીસ મથકે નોંધાયેલ ગુનામાં સંડોવાયેલો ગંગજીભાઈ સુલતાનભાઈ ડામોર, રહેવાસી કુંડલા, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદનો છેલ્લા 25 વર્ષથી નાસતો ફરતો હતો, જે હાલ sukhsar બજારમાં આવવાનો હોય તેવી બાતમીના આધારે સંતરામપુર પોલીસ સ્ટાફના માણસો સાથે sukhsar મુકામેથી તેને ઝડપી પાડી હસ્તગત કરી આગળની તજવીજ હાથ ધરી છે.